Mahakumbhમાં 73 લાખ શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું. મહાપૂનમના લીધે 10 કિલોમીટર જામ છે. જિલ્લાના ડીએમ તહેનાત ઊભા છે. વોર રૂમમાંથી યોગી મોનિટરિંગ કરી રહ્યા છે. વિગતવારે વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Mahakumbhમાં મહાપૂર્ણિમા સ્નાન ચાલી રહ્યું છે. Prayagrajમાં ભારે ભીડ છે. સંગમથી 10 કિલોમીટર દૂર લોકોને ચાલીને જવું પડી રહ્યું છે. વહીવટી તંત્ર જણાવ્યા અનુસાર સવારે 6 વાગ્યાથી જ 73 લાખ લોકોએ સ્નાન કર્યું હતું. આજે અહીં કરોડ શ્રદ્ધાળુઓ સ્નાન કરશે એવો અંદાજો છે. Prayagraj તરફ જતા રસ્તા ઉપર ભારે ટ્રાફિક જામ છે. બાદ ટ્રાફિક પ્લાનમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરમાં વાહનોનો પ્રવેશ બંધ છે. મેળા વિસ્તારમાં પણ કોઈ વાહન ચાલશે નહીં આવી સ્થિતિ સર્જાઈ છે. ભક્તોને સંગમ પહોંચાડવા માટે 8થી 10 કિલોમીટર ચાલીને જવું પડી રહ્યું છે. વહીવટી તંત્ર પાર્કિંગમાંથી શટલ બસો ચાલી રહી છે, જો કે આ અત્યારે મર્યાદિત નથી. સંગમ ખાતે અર્ધલક્ષીય દળના જવાનો પણ તહેનાત છે. ભીડ ના વધે એ માટે લોકો ત્યાં જ રોકાય છે તો એમને રોકાવા દેવામાં આવી રહ્યા નથી. મોટા ભાગના લોકોને સ્નાન માટે અન્ય ઘાટ પર પણ મોકલવામાં આવી રહ્યા છે. પહેલીવાર ભીડને નિયંત્રણ કરવા માટે 15 જિલ્લાના ડીએમ, 20 આઈપીએસ અને 85 પીસીએસ અધિકારીઓ મેળામાં તહેનાત છે. અહીં લખનૌમાં સીએમ યોગી સવારે 4 વાગ્યાથી મુખ્યમંત્રી નિવાસમાં બનેલા વોર રૂમમાંથી Mahakumbhનું નિરીક્ષણ કરી રહ્યા છે. ડીજી પ્રશાંત કુમાર અને મુખ્ય સચિવ સંજય પ્રસાદ અને ઘણા વરિષ્ઠ અધિકારી પણ અહીંયા મોજૂદ છે. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.